તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદ વેચવાના છે. તમે જોઈ શકો છો ઘરની ગાયના બળદ છે, ક્યાંયથી લીધેલા નથી, ઘરના જ બળદ છે અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. હિંમતભાઈએ ટોટલ જવાબદારી સાથે વેચવાના છે અને સાવ સોજા બળદ, દેશી બળદ છે. વિડીયોની અંદર હું તમને બળદની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બંને બળદ વેચવાના છે, ઘરના બંને બળદ છે, દેશી ગાયના દેશી બળદ. તમે ક્લિયર કટ બળદ બંને જોઈ શકો છો. આ બળદથી ત્રણ વાવણી કરેલી છે, ત્રણ વાવણી ચલાવેલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બળદ રૂબરૂ જોઈ હિંમતભાઈ નાને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાવ તો હિંમતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બળદ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજા છે, એકદમ રેવાલ કમ્પ્લેટ ચાલે છે, તેની જવાબદારી. અને ત્રણ વાવણી કરેલી છે આ બળદથી, ઘરના બળદ છે, ફૂલ સાચવેલા સારા સોજા બળદ. કિંમત તમારે હિંમતભાઈનો કોન્ટેક કરીને જાણવાની રહેશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો અને બળદ લેવાના જશે તો એકદમ તમને રિઝનેબલ ભાવે મળી જશે બળદ. બળદ લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને રાજુલા પાસે ગાડનસા ગામે આ બળદ જોવા મળશે. બળદ લેવાના હોય તો હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું બે સિત્તેરવાળા નંબર છે તે હિંમતભાઈના છે. સત્તાણું બે ચિમોતેર ગમે તે નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.